જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું ચિરાગ ચૌહાણ, મારી યુટ્યુબ ચેનલમાં તમામનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું તરકરા ગામમાં માતાજીના મોગલમાના મંદિરે અને અહીંથી જઈ રહ્યો છું પાળિયાદ. Welcome to Paliyad. Vihal બાપુની જગ્યામાં Rider Chigs નું સ્વાગત છે. જય વિહળધામ. તો પહેલી વખત હું પાળિયાદ પહોંચી ગયો છું. હું પહેલી વખત આવ્યો છું, આની પહેલાં ક્યારેય પાળિયાદ નથી આવ્યો. પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા બહુ જ મોટું વિશાળ પરિસર છે. હું પહેલાં દર્શન કરી લઉં, પછી ઇતિહાસને એવું પછી કહીશ, તમને પૂરું મંદિર પણ દેખાડીશ, આ પૂરેપૂરી જગ્યા પણ દેખાડીશ, પણ પહેલાં હું પોતે દર્શન કરી લઉં, પછી તમને પૂરેપૂરી જગ્યા બતાવું. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ઘણા વર્ષો પહેલાં પાતામણ અને રામબાઈ રામબાઈમાં ગામ ધૂપણિયા, તે ધૂપણિયા ગામમાં રહેતા હતા અને એક પહાડ ઉપર ચમત્કારિક સંત હતા ચંદનનાથ બાપુ. તેમને આજે પાતામણ રહ્યા એ દરરોજ દૂધ દેવા જાય, તેમને દરરોજ તેમને ગાયું લઈને ચારવા જાય અને દરરોજ તેમને દૂધ આપે. ઘણા વર્ષો આ પ્રક્રિયા ચાલી. ચંદનનાથ જે સાધુ હતા, મહાન સંત હતા, તેમને એમ થયું કે પાતામણને કંઈક આપવું, પણ આ તો કાઠી દરબાર કશું માગે તો નહીં. જે સાધુ હતા તેમને ખબર પડી ગઈ કે આને શું કમી છે. પાતામણને કોઈ દીકરો નહોતો, તેમને કોઈ સંતાન નહોતા, તો તેમના તેમને કંઈ માગ્યું તો નહીં, પણ સાધુને ખબર પડી જાય એટલે તેમને કીધું કે તમે જે મને દરરોજ જે દૂધ આપો છો, વર્ષોથી તમે જે મારી સેવા કરો છો, તેનાથી હું બહુ ખુશ છું અને હું તમને વરદાન આપું છું કે તમારા ઘરે પુત્રનો જન્મ થશે અને પુત્ર બીજું કોઈ નહીં, રામદેવ પીર ભગવાનનો અવતાર સાક્ષાત તમારા ઘરે પુત્ર સ્વરૂપે જન્મ લેશે, તમારા ઘરે સાક્ષાત રામદેવ પીર જન્મ લેશે. અને કીધું કે તમે અહીંથી નીકળી જાઓ અને જ્યાં રાત રોકાવ, જ્યાં રાત પડી જાય ત્યાં તમારે રોકાઈ જવાનું. પાતામણ ચાલતા ચાલતા આવે છે અને અત્યારનું જે પાળિયાદ અત્યારનું જે પાળિયાદ છે ત્યાં આવે છે અને તે અહીંયા રોકાઈ જાય છે. સામે ઘોડી લઈને ગામના ગામધણી રામા ખાચર તમને સામે મળે છે અને તે ઓળખી જાય છે અને તેમને રહેવાની વ્યવસ્થા કરી આપે છે. અને સમય જતાં Vikram Samvat અઢારસો પચીસ વસંત પંચમીના દિવસે સાક્ષાત રામદેવ પીરનો અવતાર વિસામણ બાપુનો જન્મ થાય છે. હું તમને તે જગ્યા પણ દેખાડું કે જ્યાં વિસામણ બાપુનું વિસામણ બાપુનો જન્મ થયો હતો. ચલો, આ એ જ જગ્યા છે જ્યાં વિસામણ બાપુનો જન્મ થયો હતો. આ પાળિયાદની આ પવિત્ર ધરતી. હવે તે રામાપીર ભગવાનનો અવતાર છે તે વિસામણ બાપુને ખબર નથી. વિસામણ બાપુ જુવાનીમાં આવી જાય છે ત્યાં સુધી તેમને ખબર નથી કે તે પોતે રામદેવ પીર ભગવાનનો અવતાર છે. તેમને કોઈ કીધેલું પણ નહીં. અને તે સમયે બે સાધુ ગામમાં આવે છે. બંને સાધુ દરબારગઢમાં બેઠા હતા. રામા ખાચરનો આ ગામ ધણી હતા. વિસામણ બાપુને થયું કે આજે આમની પરીક્ષા લઉં. તે બે સાધુ હતા, આપા ગોરખા અને જલાલાથીન આપા દાન. આ બે સાધુ આવ્યા હતા અને એ બે સાધુ એટલા માટે જ આવ્યા હતા કે વિસામણ બાપુને તેમનું કે તે પોતે રામદેવ પીરનો અવતાર છે તેવું પ્રગટ કરવા માટે. અને વિસામણ બાપુને થયું કે આજ સાધુની પરીક્ષા લેવી છે બંને સાધુની. તો વિસામણ બાપુ ત્રણ વર્ષ જૂનું ખાલી શ્રીફળ લઈને આવ્યા અને જેવા તે જે બે સાધુ બેઠા હતા ત્યાં પહોંચ્યા ને તો અંદર અચાનક પાણી ભરાઈ ગયું, બરાબર. અને વિસામણ બાપુને થયું કે યાર ત્રણ વર્ષ જૂનું અંદર પાણી તેને ફોડ્યું તો અંદરથી તાજું ટોપરું નીકળ્યું અને પાણી પણ નીકળ્યું. તો પછી આપા ગોરખાએ વિસામણ બાપુના માથે હાથ મૂક્યો અને પીરાણું પ્રગટ થયું. વિસામણ બાપુને ભાન થઈ ગયું કે હું હું રામદેવ પીર ભગવાનનો જ અવતાર છું. અને ધીમે ધીમે બધા લોકોને ખબર પડી કે વિસામણ બાપુ એ જ તે રામદેવ પીર ભગવાનનો અવતાર છે. અને એવી રીતે રામદેવ પીર ભગવાન સાક્ષાત આ પાળિયાદની ધરતી ઉપર આવ્યા. વિસામણ બાપુના જન્મ જન્મના સાઠ વર્ષ પછી વિક્રમ સંવત અઢારસો ને પંચ્યાસીમાં ભાદરવા સુદ અગિયારસના દિવસે વિસામણ બાપુ સ્વધામ ચાલ્યા જાય છે. અને તે પછી વિક્રમ સંવત અઢારસો ને નેવ્યાસીમાં આ ભવ્ય રામ રામજી મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થાય છે અને આ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું.
લક્ષ્મણ બાપુએ તરણેતરના મેળામાં પોતાની પાઘડીમાંથી બાવન ગજની ધજા બનાવીને ત્રિનેશ્વર મહાદેવને અર્પણ કરી હતી. હાલની તારીખમાં પાળિયાદથી જ્યાં સુધી ધજા ત્રિનેશ્વર મહાદેવને ના ચડે ત્યાં સુધી તરણેતરનો મેળો ચાલુ થતો નથી. વિસામણ બાપુ જ્યારે જીવતા એ એ કહેતા કે ટુકડો ત્યાં હરી ટુકડો, એટલે હાલની તારીખમાં હાલની તારીખમાં પણ પાળિયાદની આ જગ્યામાં ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ રહેશે અને જે ભક્તો અહીંયા આવતા હોય તેમને રહેવા માટેની પણ અહીંયા વ્યવસ્થા કરી દેવામાં આવે છે. અહીંયા બધા ભક્તો જે આવે તેમને રહેવા માટેની વ્યવસ્થા છે અને આ છે ભોજનશાળા અન્ન ક્ષેત્ર જે ચોવીસ કલાક ચાલુ રહે છે. ચલો હું તમને અન્ન ક્ષેત્ર પણ દેખાડું. અને જે અત્યારે અહીંયા જે વિસામણ બાપુથી ને અત્યાર સુધી જે બધા મહંતો છે તેમને પણ તમને બતાવું. તેમને અહીંયા ફોટા લગાડેલા છે. આ છે અન્ન ક્ષેત્ર, તમે જોઈ શકો છો મારી બાજુમાં પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુ રામદેવ પીર ભગવાનના અવતાર, પરમ પૂજ્ય લક્ષ્મણ બાપુ કે જેમને બાવન તેમને પાઘડીમાંથી પોતાની બાવન ગજની ધજા બનાવી હતી, પરમ પૂજ્ય શ્રી મોટા ઉનડ બાપુ, પરમ પૂજ્ય દાદા બાપુ, પરમ પૂજ્ય ઉનડ બાપુ, પરમ પૂજ્ય શ્રી અમરા બાપુ, પરમ પૂજ્ય શ્રી બામા, પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી નિર્મલાબા. અત્યારે અત્યારે હાલમાં પાળિયાદ જગ્યાના જે મહંત છે તે પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મલાબા છે અને અહીંનું મંદિરનું સંચાલન ભૈલુભાઈ કરે છે. બહુ જ સારી રીતે સંચાલન કરે છે. અત્યારના સમયમાં સમય જેમ બદલાતો જાય તે રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ પૂરેપૂરી જગ્યા કામ કરે છે. સૌથી વધુ આ જગ્યા ઉપર જો કોઈ ભાર મૂકવામાં આવતો હોય તો રહેવાનું અને જમવાનું એ તો છે જ તે, એમાં કોઈ શક નથી. પણ જેમ સમય બદલાય છે તેવી રીતે એજ્યુકેશન માટે ઇન્ટરનેશનલ સ્કૂલ છે અહીંયા, જે આ જગ્યા જગ્યાએ બનાવી આપી છે. ઘણા એવા વિદ્યાર્થી છે જે ભણી નથી શકતા તો તેમને આ સંસ્થા ભણાવે પણ છે, જેની જાણ એમના મમ્મી પપ્પાને નથી હોતી, તે કોઈ જાહેર નથી કરતા. અહીંયા આરોગ્યને પણ આરોગ્યને લગતી પણ સેવા કરવામાં આવે છે, આરોગ્યનું પણ બહુ ધ્યાન રાખવામાં આવે છે અને બહુ જ સારું કામ કરે છે આ પાળિયાદની જગ્યા. અને આ છે વર્ષો જૂની કાર. અહીંયા વર્ષો જૂનું કાર કલેક્શન પણ છે, તમે જોયું મારી પાછળ, જો કે કેમેરામાં બરોબર ના દેખાય, પણ અહીંયા બહુ સરસ મજાનું કાર કલેક્શન પણ છે. બહુ જૂની જૂની ગાડીઓ છે. હું આવી ગયો છું અત્યારે પાળિયાદની ગૌશાળાએ. વિસામણ બાપુની જે જગ્યા છે તેમની ગૌશાળા છે. ઓકે, આ ગૌશાળાનું નામ રાખવામાં આવ્યું છે શ્રી બણકળ ગૌશાળા. ઓકે, આ બણકળ છે ને જે સૌથી પહેલાં વિસામણ બાપુ તેમની પાસે ગાય રાખતા, ત્યાંનું નામ હતું બણકળ, તો આ ગૌશાળાનું નામ બણકળ ગૌશાળા રાખવામાં આવ્યું છે. અને તમે જોઈ શકો છો આ સરસ મજાની ગૌશાળા, એટલી સરસ ગૌશાળા છે, એટલી સરસ ગૌશાળા છે ને, તો આ ગૌશાળામાં લગભગ પોણી સાતસો કરતાં પણ વધારે ગાયું છે. તમે જોઈ શકો છો, બહુ મોટી ગૌશાળા છે, બહુ જ મસ્ત ગૌશાળા છે. તમે પાળિયાદ આવો તો ચોક્કસ આ જગ્યા પર, લીલાનાથની જગ્યા પર અને આ ગૌશાળાએ ચોક્કસ આવજો. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. બાઇક ચલાવતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરવું.